સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પાંચમા ડેકોરાઇઝ 2024 એક્ઝિબિશનનો કરાવ્યો પ્રારંભ. મંડપ હાયર્સ ઇલેક્ટ્રિકલ એસોસિએશન ગુજરાતના 30મા વાર્ષિક અધિવેશનનો પણ પ્રારંભ. 250થી વધુ ડેકોરેશન એન્ડ ઇવેન્ટ કંપનીઓ થયા સહભાગી. તિરુપતિ પ્રસાદ વિવાદ બાદ રાજ્યમાં પણ મંદિરોમાં પ્રસાદનું ચેકિંગ અને ટેસ્ટિંગ. પાવાગઢમાં પ્રસાદ માટે ઘીની મંદિર ટ્રસ્ટ દ્વારા મહેસાણા ડેરી પાસેથી સીધી ખરીદી, તો ફર્સ્ટ ઇન અને ફર્સ્ટ આઉટ સિસ્ટમથી સોમનાથમાં પ્રસાદનું વિતરણ. સુરતમાં નવરાત્રિના આયોજન અંગે પોલીસનું જાહેરનામું. 12 વાગ્યા સુધી જ વગાડી શકાશે લાઉડ સ્પીકર. નગારા સાથે ગાતા ગરબા માટે કોઈ ટાઈમ લિમિટ નહીં. સુરક્ષા માટે ઘોડેસવાર પોલીસ, ડ્રોન સર્વેલન્સ તેમજ she team તૈનાત. રાજ્યમાંથી વિદાય લેતા ચોમાસા વચ્ચે હવામાન વિભાગે આગામી 5 દિવસ વરસાદની કરી આગાહી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, જ્યારે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ. આજે અમરેલી, ડાંગ, છોટાઉદેપુર, ગોધરા, ભાવનગરમાં હળવો વરસાદ. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી સિઝનમાં પહેલી વખત પહોંચી 138.32 મીટરે. પૂર્ણતઃ ડેમ ભરાવા માત્ર 36 સેન્ટીમીટર બાકી. છેલ્લા 24 કલાકમાં 30 સેન્ટીમીટરનો વધારો. વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામોને કરાયા અલર્ટ. અમેરિકાના 3 દિવસના સફળ પ્રવાસ બાદ સ્વદેશ પરત આવવા રવાના થયા પીએમ મોદી. વિદેશ મંત્રાલયે જણાવ્યું, પીએમ મોદીની મુલાકાતમાં જોવા મળ્યો ભારતીયતાનો મૂળ ભાવ. પીએમએ યુનાઇટેડ નેશન્સ જેવી બહુપક્ષીય સંસ્થાઓમાં સુધારા પર મૂક્યો ભાર. મુડા જમીન કૌભાંડમાં કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને મોટો આંચકો. હાઈકોર્ટે રાજ્યપાલના તપાસ આદેશ પર સ્ટે આપવાનો કર્યો ઇનકાર. કહ્યું, તથ્યોની તપાસ જરૂરી. ભાજપે સિદ્ધારમૈયાનું માંગ્યું રાજીનામું. જમ્મુ કાશ્મીરમાં આવતીકાલે બીજા તબક્કાની 26 બેઠકો પર મતદાન, તો છેલ્લા તબક્કાના મતદાન માટે ભાજપ નેતા નીતિન ગડકરીની કઠુઆ, ઉધમપુર અને જમ્મુમાં રેલી. શ્રીનગરમાં રાહુલ ગાંધીએ કર્યો પ્રચાર. કહ્યું, ભાજપે જનતાને રાખી પ્રાથમિક સુવિધાઓથી વંચિત.